મહેસાણામાં લ્યો બોલો, ખનીજ વિભાગના જ અધિકારી પર હુમલો કરનારને માત્ર અડધા જ દિવસમાં જ જામીન મળી ગયા. મહેસાણામાં ખનીજ ચોરી રોકવા ગયેલા ખનીજ વિભાગના અધિકારી પર હુમલો થયો હતો. હુમલામાં ખનીજ વિભાગના અધિકારી થયા હતા ઘાયલ. આ કેસમાં મહેસાણા તાલુકામાં પોલીસે નોંધ્યો હતો ગુનો. જો કે ફરિયાદ નોંધાયાના 24 કલાકમાં જ આરોપીને જામીન મળી ગયા છે. કાયદાની આટાઘૂટી કે પછી કોઈ અધિકારીની મહેરબાની, તે એક પણ સવાલ ઉઠ્યો છે. ખનીજ ચોરી રોકવા જતા અધિકારી પર હુમલા બાદ જો આ જ રીતે ખનીજ માફિયાને જામીન મળતા જશે તો ખનીજ વિભાગના અધિકારી કામ કઈ રીતે કરશે, તે પણ એક સવાલ ઉઠે છે.
મારું નામ ભલાભાઈ.
ભલા, ક્યાં રહેવાનું?
મારે?
હા.
મારે પાટણ.
ગાડી કોની છે?
મેહુલભાઈ.
મેહુલભાઈ કેવા?
એ ખબર નહીં.
રે ક્યાં?
શું?
મેહુલભાઈ.
રે ક્યાં મને નહીં ખબર. એ પાટણ હું ગાડી ચલાવું, હમણાં હું તો લાગ્યો નોકરી.
હા, ગાડી નંબર પ્લેટ નંબર શું છે?
ગાડી નંબર 7500.
હે?
7500.
આખો આખો નંબર.
GJ 24 X 7500.
હા.
શું નામ પરિચય?
જીમી વાણિયા.
જીમીભાઈ, શું ઘટના બની છે?
રાત્રિ દરમિયાન ચેકિંગમાં હતા અને તે દરમિયાન અમારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર યોગીરાજસિંહ પરમાર એમણે એક ગાડી, બે ગાડી જપ્ત કરી અને મૂકેલી. ત્યારબાદ જપ્ત કરીને મૂકીને નીકળેલા, ત્યારબાદ જે ગાડીના માલિક છે તેઓ દ્વારા એમની પર હિંસક હુમલો કરેલો.
કઈ જગ્યાએ ગાડી પકડી હતી ને ક્યાં આગળ બનાવ બન્યો?
ગાડી શિવાલા સર્કલ જોડે પકડી હતી અને શિવાલા સર્કલથી નુગર ચોકડી લાવીને ત્યાં પ્લાન્ટમાં ગાડી મૂકેલી હતી અને આ જે હુમલો છે ને એ નુગર ચોકડી જોડે બનેલો છે.
કેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે?
લગભગ 3 લોકો હતા, એ 3 લોકો દ્વારા એમનો હુમલો કરવામાં આવેલો છે.